રોજ surat શહેરમાં વરસેલા વરસાદે સમગ્ર શહેરને ધમરોળીને મૂકી દીધું છે. surat શહેરની વાત કરવામાં આવે તો વરાછા, કતારગામ, પૂણા, સરથાણા જેવા કેટલાય વિસ્તારો છે કે જ્યાં કમર સુધીના પાણી ભરાયા હતા. હાલમાં આપણે હાજર છે સીમાડા નાકા ખાતે કે જ્યાંની એક સોસાયટીમાં કમર સુધીના પાણી ભરાયા છે, ત્યારે ધારાસભ્ય કુમાર કાનાણી અહીં મુલાકાતે આવ્યા છે. શું કહેવું છે સમગ્ર બાબતે તેમનું તે જાણવાનો પ્રયત્ન કરશું.
જે રીતે surat શહેરની અંદર બે દિવસથી અવિરત વરસાદ પડ્યો છે અને ખાસ કરીને ઉપરવાસમાં કામરેજ અને બારડોલીમાં જે રીતે વરસાદ થયો છે એના કારણે ખાડી પૂર આવ્યું છે અને આ ખાડી પૂર આવવાને કારણે આજુબાજુની ખાડીના કાંઠાના વિસ્તારની જે સોસાયટીઓ છે એમાં ખૂબ જ ખરાબ હાલત છે. લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે અને એટલા માટે આ ખાડી વિસ્તારની જે રહેણાંક સોસાયટીઓ છે એની અંદર હું આવ્યો છું, લોકોને મળ્યો છું. એની જે કંઈ સમસ્યાઓ છે, પાણી ઘરમાં ઘૂસ્યા છે, સામાન ફેરવવાની વાત, સવારમાં વહેલા પાંચ વાગ્યાથી પાણી આવવાના શરૂ થયા છે, લોકો સામાન ફેરવી રહ્યા છે, પરંતુ લોકોની જે કાંઈ જરૂરિયાત હોય, પીવાના પાણીની હોય, જમવાની હોય કે જે કંઈ સાધનની વ્યવસ્થા જરૂરિયાત હોય, એ જરૂરિયાતે એમના વાતચીત કરી અને તંત્ર સાથે વાતચીત કરીને પૂરા કરવાનો અને એના પ્રશ્ન હલ કરવાનો પ્રયાસ અમે કરી રહ્યા છીએ. લોકોને મદદરૂપ થવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ.
પરંતુ કુમારભાઈ, એમ કહેવાય છે કે દર વર્ષે અહીંના રહીશોને સેમ આ જ પ્રકારની સમસ્યા થાય છે, તો આનું કાયમી નિરાકરણ આવે એવા શા માટે પગલાં નથી ભરાતા?
સો ટકા સંપૂર્ણપણે સાચી વાત છે. ખાડી વિસ્તાર છે, ખાડીની સમસ્યા દર વર્ષે ઉદ્ભવે થાય છે અને દર વર્ષે આ પરિસ્થિતિ ઊભી થાય છે અને એટલા માટે વારંવાર અમે ખાડીનો પ્રશ્ન હલ કરવા માટેના પ્રયાસો કરીએ છીએ. તંત્ર હોય કે સરકાર હોય, અમે એની સામે વાત મૂકી, મુખ્યમંત્રી સુધી આ ખાડીના નિરાકરણની વાત અમે કરી છે અને એના પ્રયાસો અમે ચાલુ છે, પરંતુ એનું પરિણામ નથી આવ્યું, સો ટકા છે. અને ખાડી વિસ્તારની અંદર કેવી રીતે એનું પાણી ડાયવર્ટ કરવું, કઈ ખાડીમાં લઈ જવું, કેવી રીતે એને બાંધવી, એનું પૂરું કરવું, એના પ્રયત્નો અમે કર્યા છે, પણ એનું પરિણામ નથી મળ્યું. હું ચોક્કસપણે માનું છું આનું પરિણામ મળવું જોઈએ અને ખાડીની કાયમીપણે સમસ્યા હલ થાય એના પ્રયાસો કરવા જોઈએ. અને એ ચોક્કસ વાત છે કે ચોમાસા પહેલાં જે ખાડીનું કામ થવું જોઈએ અને ખાડીની અંદર જે ગેરકાયદેસર દબાણો છે, ખાડી બંધ જેવી અમુક જગ્યાએ હાલત છે, જ્યાં પાણી જવા માટેની રૂકાવટ થાય છે, એનો અવરોધ થાય છે, એ પણ દૂર થવું જોઈએ. ખાડીની સફાઈ વ્યવસ્થિત થવી જોઈએ. જે કામગીરી થવી જોઈએ એમાં કંઈક ને કંઈક ઉણપ છે, એના કારણે લોકો હેરાન અને પરેશાન થઈ રહ્યા છે.
હાલમાં જે લોકો દર વર્ષે આ એક જ પ્રકારની સમસ્યાથી પીડાય છે, હાલમાં જે માલ સામાન પણ ઘણાને હટાવવાનો સમય નથી મળ્યો, તો ત્યારે જે નુકસાની એ થશે, આ નુકસાની કોણ ભોગવશે? દર વખતે સાધારણ જે માણસ છે તે આમાં પીસાતો હોય એવું નથી લાગતું તમને?
સો ટકા લોકોની સમસ્યા સાચી છે અને પીડા પણ સાચી છે, પણ તંત્રએ એમાં બેદરકારીપૂર્વક જો કામ કર્યું હોય તો તંત્ર ભોગવે અને તંત્ર વ્યવસ્થા કરે.
આપ શું કહેશો, જવાબદાર કોણ?
મેં કીધું જવાબદાર તંત્ર છે. વહીવટી તંત્રની જે જવાબદારીમાંથી કંઈ ઉણા ઉતર્યા છે તો એની તંત્રની જવાબદારી છે.
તો જે પ્રમાણે અ, ધારાસભ્ય કુમાર કાનાણી અહીં જોડાયા હતા અને તેમણે અ, ચોક્કસપણે કહ્યું હતું કે અહીં જે આ હાલમાં જે લોકો હાલાકી ભોગવી રહ્યા છે તે હાલાકી ભોગવવાનું મુખ્ય કારણ વહીવટી તંત્ર છે, જવાબદાર વહીવટી તંત્ર છે કે તેઓ આ સમસ્યાને હલ કરવામાં ચોક્કસપણે ઊણી ઉતરી છે. કેમેરામેન જિગ્નેશ પંડ્યા સાથે Monica Parmar, S nine news, Surat.